જોઈએ સમાચારો તો Ahmedabad શહેરમાં ફેબ્રુઆરીના માત્ર દસ જ દિવસમાં મોટી સંખ્યામાં ઝાડા ઉલટી, ટાઇફોઇડ, કમળા અને કોલેરાના કેસ નોંધાયા છે. વાત કરીએ તો માત્ર દસ જ દિવસમાં ઝાડા ઉલટીના એકસો ચોર્યાસી, કમળાના બાવન, ટાઇફોઇડના ત્રાણું અને કોલેરાના એક કેસ નોંધાઈ ચૂક્યા છે. શહેરના દાણીલીમડા વોર્ડમાં કોલેરાનો કેસ નોંધાયો છે. શહેરના અનેક જગ્યાએ પાણી અને ડ્રેનેજ લાઇનનું પાણી મિક્સ થવાથી દૂષિત પાણીની સમસ્યા સર્જાઈ છે. તો આ તરફ મચ્છરજન્ય રોગચાળામાં નહિવત કેસ નોંધાયા છે.
Ahmedabad શહેરમાં પાણીજન્ય કેસીસ બાબતે હાલમાં ચાલુ માસ દરમિયાન ઝાડા ઉલટીના એકસો ચોર્યાસી કેસીસ, જોન્ડિસના બાવન કેસીસ, ટાઇફોઇડના ત્રાણું કેસીસ અને કોલેરાનો એક કેસ રિપોર્ટ થયેલ છે. આ કેસ દાણી વિસ્તાર વોર્ડમાં રિપોર્ટ થયેલ છે. કોર્પોરેશન દ્વારા આ પ્રકારની પાણીને લગતી, પોલ્યુશનને લગતી કોઈપણ ફરિયાદ આવે તો તેના અનુસંધાને પાણીના સેમ્પલ લેવાની કામગીરી, ક્લોરીન ટેસ્ટ કરવાની કામગીરી હાલમાં કાર્યરત કરવામાં આવેલી છે. અને સ્પેશિયલી જે સાઉધર્ન પાર્ટ છે, દાણી લીમડા વિસ્તાર, બહેરામપુરા વિસ્તાર, લાંબા વિસ્તાર, આ પ્રકારના વિસ્તારમાં સઘન ફૂડનું ચેકિંગ તેમજ પાણીના સેમ્પલ લેવાની કામગીરી વધારે ઘનિષ્ઠ કરવામાં આવેલી છે.